મિત્રો, ભજીયા, ગોટા કે વડા હોય કે પછી ખમણ પાતરા હોય, કોઈ પણ ફરસાણ માટે ચટપટી testy chutney તો જોઈએ જ. આ ખાટી મીઠી ચટણી જેટલી ચટોરી લાગે એટલી જ ઘણી વખત આપણને નડી પણ જાય છે. સાંધા પકડાઈ જાય, સોજા ચડી જાય, ગોઠણ પકડાઈ જાય. કેમ કે મિત્રો, આંબલીની ખટાશ એટલી બધી હોય છે કે જે આ બધી તકલીફ ઊભી કરે છે અને ક્યારેક લીંબુ પણ નડી જાય છે. પણ મિત્રો, આજે હું તમારી સાથે એવી ચટણીની રેસિપી શેર કરીશ કે તેમાં આપણે આંબલી કે લીંબુ એવી કોઈ ખટાશ નહીં વાપરીએ અને છતાં પણ ટેસ્ટી તો એવી કે ખજૂર આંબલીની ચટણીને બે દોરા ચડી જાય છે ને, મજાની વાત. તો ચાલો બનાવીએ.
તો ચટણી બનાવવા માટે આપણે જોઈશે 5 ચમચી જેટલો ગોળ. તો અહીંયા આવો ઢીલો ગોળ હોય તો વધારે સારું પડે, કેમ કે એ ઝડપથી ચટણીમાં સારી રીતે મિક્સ થઈ જાય છે. તો ઢીલો ગોળ મળે તો વધારે સારું, નહીંતર પછી આપણે એને ચાકુથી છોલી અને ઉમેરી દેવાનો. તો મિત્રો, આપણી જે ચટણી છે એ એકદમ ટેસ્ટી અને ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. બજારમાંથી ચટણી લાવો એ ચટણી પણ આના પાસે ફીકી લાગશે, એવી સરસ ચટણી બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે 5 ચમચી ગોળ છે એને લઈ લીધો છે. આ ગોળની અંદર 1 ગ્લાસ જેટલું પાણી નાખીશું. તો આપણે જે ખજૂર આંબલીની ચટણી બનાવીએ છીએ એ ચટણી બનાવવામાં આપણને ઘણી બધી વાર લાગે છે, જેમાં આંબલી પલાળવાની, ગોળ પલાળવાનો, ખજૂર નાખવાનો હોય તો ખજૂરને પણ ઝીણા ઝીણા કટકા કરીને પલાળવાનો, તો ખૂબ જ ઝંઝટ રહે છે. અને વળી આંબલી છે એ આપણને ઘણી વખત નડી પણ ખૂબ જાય છે, ખાસ કરીને બાળકોને અને આપણા વડીલોને. તો ઘણી ઘણી વખત આપણને પણ એ આંબલીનું પાણી છે એ નડી જતું હોય છે. અને કોઈ એવું ફરસાણ હોય તો એમાં આપણે ખજૂર આંબલીની ચટણી વગર ટેસ્ટ ન આવે, એટલે આપણે ફરજિયાત બનાવવી પડી હોય છે. એ ખજૂર આંબલીની ચટણીની જગ્યાએ તમે આજે જે આપણે ચટણી બનાવી રહ્યા છીએ એ ચટણી બનાવશો તો તમને ખ્યાલ પણ નહીં આવે કે આ ખજૂર આંબલીની ચટણી નથી, અને ટેસ્ટ એટલો લાજવાબ કે તમે બીજી બધી જ ચટણી છે એને ભૂલી જાઓ, એટલી સરસ બનીને તૈયાર થાય છે. અગાઉ એક વખત ચેનલ પર મેં આ ચટણીની રેસિપી મૂકેલી છે અને લોકોને ખૂબ જ ગમી છે. તો આવી રીતે આપણે બધો જ ગોળ છે એને સારી રીતે ઓગાળી લીધો છે. તો અહીંયા મેં ગેસને કરી લીધો છે ઓન અને એના ઉપર આપણે મૂકી દઈશું આ ગોળવાળું પાણી. અને આ પાણીની અંદર જે ગોળ આપણે ઓગાળ્યો છે એ થોડો ઘણો પણ વધ્યો હોય તો સારી રીતે મિક્સ થઈ જશે. આપણે થોડી વાર માટે આ પાણી છે એને ગરમ કરી અને ગોળને સારી રીતે ઓગાળી લઈએ. તો અહીંયા આપણે આ પાણી છે એને થોડી વાર પૂરતું જ ગરમ કરવાનું છે અને પછી આપણે ગેસને બંધ કરી દઈશું. ખાસ કરીને શિયાળામાં અમુક ગોળ છે એકદમ હાર્ડ થઈ જતા હોય છે, તો તમે આ રીતે સહેજ અમથું ગરમ કરશો ને એટલે બધો જ ગોળ છે એ સારી રીતે મિક્સ થઈ જશે. તો અહીંયા જુઓ, ગોળ છે એ બધો જ અંદર મિક્સ થઈ ગયો છે.
તો અહીંયા હવે આપણે એક કટોરી લઈશું કે જે મોટો કટોરો ટાઈપનું હોય એ, જેના અંદર આપણું પાણી આરામથી સમાઈ જાય. અને અહીંયા એક ગરણી છે એને આવી રીતે સેટ કરી દઈએ અને જે ગોળનું પાણી ગરમ કર્યું છે એને આપણે ગાળી લઈએ. તો આ રીતે ગોળના પાણીને ગરમ કરવાથી બે ફાયદા થશે. એક છે કે ગોળની અંદર કાંઈ અશુદ્ધિ હોય તો એ આપણી ગરણીમાં આવી જાય છે
અને આ પાણીનો કલર છે એકદમ સરસ બને છે, એકદમ સરસ કલર બનીને ઉભરી આવે છે જો સહેજ ગરમ કરીએ તો. પછી એ ચટણી છે એ દેખાવમાં ખૂબ જ લાજવાબ બને છે.
તો અહીંયા આપણે ફરીથી ગેસને ઓન કરી લેશું અને એના ઉપર આવું કોઈ વાસણ, મોટી કટોરી અથવા તો કડાઈ, જે તમને યોગ્ય લાગે તે તમે વાપરી શકો છો. અને આ ગોળનું પાણી છે એને આપણે એમાં એડ કરી દઈએ. હવે ગોળના પાણીને આપણે થોડું ગરમ થવા દેશું. તો ગોળના પાણીને ખાસ કરીને ગરમ કરવાનું કારણ એક જ છે કે ગોળનું પાણી ગરમ થશે એમ એકદમ સરસ એનો કલર નીખરીને બહાર આવે છે. પાકેલા ગોળની જે ચટણી છે એ ટેસ્ટમાં પણ એટલી જ લાજવાબ બને છે. હવે આપણે અહીંયા 5 ચમચી જેટલો ગોળ લીધો હતો, તો અહીંયા 2 ચમચી જેટલો આપણે લેશું આમચૂર પાવડર. તો મિત્રો આ માપ પ્રમાણે જો તમે બનાવશો ને તો ચટણી એકદમ પરફેક્ટ બનશે. અને તમે જાણે ખજૂર આમલીનું માપ લઈ અને બરાબર એક્ઝેક્ટ માપ સાથે બનાવી હોય ને એવી સરસ બનીને તૈયાર થશે. હવે આપણે જે આમચૂર પાવડર નાખ્યો છે એ તમે જો આરામથી અંદર મિક્સ થઈ ગયો છે. હવે આપણે આને થોડી વાર માટે ગરમ થવા દઈએ. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ છે એ ધીમી જ રાખશું અને ધીમા તાપે જ આપણે ચટણી છે એને તૈયાર કરીશું. તો અહીંયા થોડું પાણી છે એ ગરમ થઈ ગયું છે. હવે આપણે આના અંદર મસાલા કરીએ. તો હું અહીંયા 1 ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચું નાખી રહી છું. તો આ મરચું એવું છે કે જે ખૂબ તીખું નથી હોતું, એની સામાન્ય તીખાશ હોય છે, પણ એનાથી છે ને આપણી ચટણીની અંદર ખૂબ સરસ એકદમ મસ્ત કલર આવી જાય છે. તમે જોઈ શકો છો કે નાખ્યા ભેગું જ એના અંદર સરસ મજાનો લાલ કલર આવી ગયો છે. તો કાશ્મીરી મરચું છે મિત્રો તીખું નથી હોતું, પણ એનાથી કલર એકદમ સરસ આવી જાય છે. તો કેમ કે આપણે જે કંઈ બનાવવાના છીએ એમાં બાળકોને પણ ખાવાનું હોય છે અને આપણે બાળકો અને વડીલોને ધ્યાનમાં રાખીને તો આ ચટણી બનાવી રહ્યા છીએ. તો કાશ્મીરી લાલ મરચું જો તમારી પાસે ન હોય તો તમે ઘરે જે રૂટીન મરચું વાપરો છો એ મરચું યુઝ કરી શકો છો. તો તમારે મરચાંનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું, માનો કે અડધી ચમચી અથવા તો મરચાંની તીખાશ પ્રમાણે. તો અહીં તમે જુઓ ચટણીનો કલર કેટલો સરસ આવી ગયો છે, એકદમ સરસ મજાનો કલર આવી ગયો છે. જાણે ખજૂર આમલીની ચટણીનો કલર હોય એવો જ સરસ કલર અહીંયા આવી ગયો છે. તો આપણે આને થોડી વાર માટે આ રીતે ઉકળવા દેવાનું છે. તો મિત્રો આમચૂર પાવડરથી તમે જે ચટણી બનાવો છો ને એ તમારે એકદમ નિર્દોષ છે, તમને ક્યાંય પણ નડતી નથી. કેમ કે આમચૂર પાવડર છે એ કેરીનો જ પાવડર છે અને કેરી જ્યારે સુકાઈ જાય ત્યારે એને દળીને ઝીણો પાવડર બનાવેલો હોય છે. તો કેરી તો સ્વાભાવિક છે કે કોઈ દિવસ નડતી નથી અને કેરીની ખટાશ પણ એટલી બધી કોઈને નડતી નથી. હા, કોઈને એલર્જી હોય તો વસ્તુ અલગ છે. તો આ રીતે અહીંયા તમે જુઓ સુગંધ પણ એટલી સરસ આવી રહી છે. તમે જ્યારે બનાવશો ત્યારે તમને ખ્યાલ આવશે. મને તો અત્યારે સુગંધ એટલી સરસ આવે છે કે જાણે ચટણીની 2 ચમચી પી લઈએ એટલી સરસ સુગંધ આવી રહી છે. તો અહીંયા થોડીવાર માટે આપણે આ ચટણી છે એને ઉકાળવાની છે, જેથી કરીને ગોળ છે એની કચાશ ન રહે અને ગોળ સારી રીતે પાકી જાય. તો ચટણી તમારે 3થી 4 દિવસ સુધી સારી રહેશે. અને આમચૂર પાવડર બનાવવાની રીત પણ મિત્રો એકદમ સરસ છે. અને હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો મિત્રો 3થી 4 વસ્તુ જ આપણે આમાં લાગે છે, પણ ચટણી લાજવાબ બને છે. લીંબુ નહીં, આંબલી નહીં, કશી જ વસ્તુ નહીં, જે તમને નડે છે એવી કોઈ વસ્તુ આપણે આમાં ઉપયોગમાં લીધી જ નથી.
તો અહીંયા સરસ 2થી 3 વખત ઉફાળ આવી ગયા છે અને આપણી ચટણી છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આ ચટણી છે અત્યારે પ્લેન છે, પણ આપણે એના અંદર સરસ મજાના મસાલા કરીએ, જેથી કરીને આપણને બહાર જેવી સરસ ચટણી મળે છે ને એવી જ સરસ ચટણી દેખાવમાં પણ લાગશે અને ટેસ્ટમાં પણ લાગશે. તો અહીંયા ગેસને બંધ કરી દઈએ અને ચટણી છે એને નીચે ઉતારી લઈએ.
ગરમ ચટણી તૈયાર છે. હવે આ ચટણી થોડી ઠરે પછી એમાં હજી થોડા જે મસાલા આપણે ઉમેરવાના છીએ એ ઉમેરીશું અને એની તૈયારી પણ કરી લઈએ. ત્યાં સુધીમાં ચટણી છે એ સરસ થોડી ઠંડી થઈ જાય. હવે અહીંયા એક નાનું મરચું એના મેં ટુકડા કરી લીધા છે અને આદુના એક નાના કટકાના મેં પણ નાના નાના ટુકડા કરી લીધા છે. તો આપણે આ બંને વસ્તુને ખાંડી લઈએ. તો અહીંયા આદુ અને મરચાંના કટકા છે એને આપણે એકદમ ઝીણા નથી ખાંડવાના, એને આપણે અધકચરા રહે ને એવા ખાંડવાના છે, જે આપણને બહારની ચટણીમાં ઉપર થોડા થોડા મરચાંના અને એના કટકા તરતા દેખાતા હોય એ રીતના આપણે અહીંયા ખાંડીને તૈયાર કરવાના છે. તો અહીંયા આપણે આદુ મરચાંની જો આવી પેસ્ટ તૈયાર કરી છે કે જે સાવ ખંડાઈ પણ નથી ગઈ અને બહુ મોટા કટકા પણ નથી, એ રીતની આપણે પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આપણે આદુ મરચાંના કટકાની જે પેસ્ટ બનાવી છે એને ઉમેરી દઈએ. થોડી કોથમીર છે એને ઝીણી સમારી લીધી છે, એને પણ અહીંયા એડ કરી દઈએ. તો તમે જુઓ લુક એકદમ સરસ આવી રહ્યો છે, કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ ખજૂર આંબલીની ચટણી નથી અને બિલકુલ ઝંઝટ વગર સાવ ઓછી મહેનતમાં તમે બનાવીને તૈયાર કરી શકો છો. હજી આપણે આના અંદર એક વસ્તુ ઉમેરીશું જેનાથી આપણી ચટણી છે એકદમ બજાર જેવી બનીને તૈયાર થશે. તો અહીંયા એક નાની ડુંગળીને મેં આવી રીતે ફાઇન ચોપ કરી લીધી છે, એકદમ ઝીણા ઝીણા કટકા કરી લીધા છે અને એને આપણે આ ચટણીની અંદર ઉમેરી દઈએ. તો અહીંયા આપણે જ્યારે મરચાં અને આદુની પેસ્ટ બનાવી ત્યારે એમાં લસણ નથી ઉમેર્યું, કેમ કે ચટણીને લાંબા સમય સુધી સારી રાખવી હોય તો આપણે એમાં લસણ ઉમેરીએ તો વાસ આવી જાય એટલા માટે. અને આ ડુંગળી એ પણ ત્યાં જ્યારે તમારે ઉપયોગમાં લેવી હોય ને ત્યારે ઉમેરવાની. તો એક અઠવાડિયા સુધી તમે આ ચટણી છે એને સ્ટોર કરીને રાખી શકો છો. તો મિત્રો એકદમ લાજવાબ બની છે. હું જરાક ટેસ્ટ કરીને તમને કહું, એકદમ મસ્ત, કોઈને ખ્યાલ ન આવે કે આ ખજૂર આંબલીની ચટણી નથી, એવી સરસ ટેસ્ટી અને ખૂબ જ લાજવાબ એમ. એના માટે મને કોઈ શબ્દ નહીં મળે, એટલી સરસ બનીને તૈયાર થઈ છે. કેમ કે હું તો જ્યારે પણ ફરસાણ બનાવું ને મિત્રો ત્યારે આ જ ચટણી બનાવવાનું પસંદ કરું છું. તો મિત્રો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી ટેસ્ટી ખૂબ જ યમી અને બિલકુલ નડે નહીં એવી ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે એનો લુક જોઈ શકો છો, છે ને અફલાતૂન, એકદમ મસ્ત. બીજી બધી જ ચટણી છે એ આની પાસે ફિક્કી લાગે એવી સરસ બનીને તૈયાર થઈ છે. તો મિત્રો હું ચટણીના વખાણ તો ખૂબ કરું છું, પણ એ સાચા ત્યારે પડે જ્યારે તમે આ બનાવીને એક વખત ટ્રાય કરો. મિત્રો ચોક્કસથી એક વખત બનાવીને ટ્રાય કરજો, મારી ગેરંટી છે કે આ ચટણીમાં તમે નિરાશ નહીં થાઓ. તો આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઇક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને આપણી આ ચટણી છે એની રેસિપી ચોક્કસથી મોકલજો, એ મારી ભલામણ છે, એટલા માટે કે એ લોકો પણ ખજૂર, આંબલી આ બધું પલાળવું એ બધી ઝંઝટમાંથી મુક્ત, એકદમ સરસ ફટાફટ માત્ર 2થી 5 મિનિટની અંદર તમે આ ચટણી બનાવીને તૈયાર કરી શકો. એટલા માટે એ લોકોને પણ મોકલજો, કેમ કે એ લોકો પણ આવી સરસ મજાની ચટણી છે એનો ટેસ્ટ લે અને તમને thank you પણ કહે. તો ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.